ભારત વર્ષની ધરતીમાં ભારતના યુવાનો આજે આપણી પાસે બધું છે. ભારત વર્ષ એટલે આપણને ભગવાને ત્રણ ત્રણ ઋતુઓ આપી છે. આપણી પાસે બધુંય છે. આપણી પાસે આયુર્વેદ છે, આપણી પાસે વેદો છે. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતનની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારતની ધરતી છે. છતાંય આપણે કદાચ ક્યાંક કાચા ઉતર્યા હોય છે વ્યસનમાં, બીજે ત્રીજે. અને આજે આપ જાણો છો બધાય ડ્રગ્સ ને બધું ક્યાં ક્યાં સુધી પૂગી જાય છે. યુવા ધનમાં આવું બધું આવ્યું છે, એ ન આવે એના માટે જાગૃતિ, આવા સારા કામ થાય, ગૌશાળાઓ માટે વૃક્ષ વાવવાની કમિટીઓ બને, એ તમે એમાં ડાયવર્ટ થઈ જાઓ ને એના તમને એકવાર નશા લાગી જાય ને બીજા કોઈ નશા નહીં કરવા પડે. એ વાત એટલી જ હકીકત છે ભલા માણસ. એટલે યુવા ધન ઈ બાજુ વળે. ખબર હોય આમ જમાનો સારો છે, પણ આમ આખી દુનિયા હરણફાળ ભરી રહી છે, ત્યારે વાહે રહી જાય એ ક્યાંય ના નો રહે એ આપ જાણો છો. અને ભારતનો ભારત છે, ભારતની પાસે બધુંય છે. અને એટલા માટે એ આધ્યાત્મિકતા અને સુરવીરતા અને ટેકનોલોજી બધુંય ભેળું લઈને આપણે હાલવાનું છે. એટલે આપણી પાસે બધુંય છે. એ બધુંય જયારે સમજાઈ જાય, આપણે ખોટા વ્યસનમાં ન ઘરી જાય. હું કાયમ કહું છું કે યુવાનો આમ ખોટા સ્ટન્ટ કરવા, મોટરસાયકલ ઉલાળવા, ગાડી ઉલાળવી, એવું અમુક વધારે હોય એમ કે એવું બધું, અને મારી નાખું તોડી નાખું એવા બધા સ્ટેટસ મૂકવા પોતાને. હા, આમ હવની રીતે ના વી વી વર્ષના જુવાનડાઓ પોતાના પોતાના અવાજમાં એવા સ્ટેટસ બનાવે બધા. મને વિચાર થાય કે સિંહને કોઈ દી એન્ટ્રી પાડવાની હોય જ નહીં. લખી લેજો તમારે બધા યુવાનો, યુવા ધન આજે મને ખૂબ સાંભળે છે એટલે કહું છું. સિંહને હોય એન્ટ્રી કોને બહુ પાડવી પડે આમ ખબર? શેઢાડીને. એ બિચારી હુયા ઉભા રાખીને ફૂ ફૂ રોડે નીકળે તોય શું કામ એ ભેળું કરી લે, મુંડકી આવડી જ હોય બિચારી મુંડો, બરોબર. બાકી ઓલો તો બોરડીના ઝાડા આડો બેઠો હોય અને જેવી તેવી જટા દેખાય તો એટલું જ થાય, એ અહીંયા બેઠો, ફોટો પાડવાનું યાદ ન આવે. હાવજા ડાણસી હાક જ્યાં હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. તમે જીવન કેવું જીવો છો? તમે ગમે એટલા રોલા પાડવાના કરશો, દુનિયા તમને પૂછવા નહીં આવે, પાછળથી શું કે છે એ તમને એની ખબર હોય. પણ તમે સમાજ માટે બે ડગલા ભર્યા કે મારા સમાજમાં મારા યુવાનોને ભેળા લઈને મારે આ કામ કરવું છે, મારે વ્યસનમાં નથી જવું, મારે આ કરવું, ત્યારે દુનિયાને અસ્તિત્વ આખું એની નોંધ લેવાનું છે, એ આપણે કરવાનું છે. અને લાગી જાય એને થોડાકમાં જ લાગી જાય. અમારે બેહાણ પાસે સરદારપુર ગામ, અને ત્યાં આજથી પચાસ કે ચાલીસ કે પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત છે. નબળું વર્ષ થયેલું દુકાળ જેવું, અને એ દુકાળ વર્ષમાં લાકડાનો હાથીડું ખંભે મારી અને પ્રસન્ન પુરુષ, પ્રસન્ન આમ શરીર બહુ જબરું, એવો એક પટેલના બાપા કાનજી બાપા કાથરોટિયા એ વાડીએથી ઘરે વહી આવે. ગામના માલધારી જે હતા એ હવેડા બાજુ ગાયું ધરાર જાતી હતી, એટલે એને બડા મારી મારીને પાછી વાળતા હતા કે ભાઈ, એટલે કાનજી બાપાને હાહાકારો થઈ ગયો. અરે અરે, કે માલધારીના દીકરા થઈને ધોકા મારો માવડીઓને હવેડે પાણી પીવા જવા દ્યો ને. કે બાપા અમને બહુ વાલ્યું છે ગાયું, પણ ધરાર મારવું પડે, માવડીઓ સમજતી નથી, પાણી જ ક્યાં છે હવેડામાં કુવામાં. હવે કુદરત રૂઠી ગયો છે, હાથમ આઠેમ આવી અને હજી સુધી મેં નથી થયો, માવડિયું મરી જાહે, શું કરી? અને કાનજી બાપા કાથરોટિયા એ પટેલના દીકરાને આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત છે, એને આઘાત લાગી ગયો. હાય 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 હાય, આ ગાયું મરી જાહે, ગાયું પાણી ન મળે આપણા ગામમાં. હાથીડાનો કર્યો ઘા અને ધુળેશિયા હનુમાન એ ગામના ત્રણ ગામના હિમાળે ક્યાંક હનુમાનજી મહારાજ નો ડેરો, ન્યા જઈને બેહી ગયા અને હનુમાનને કીધું કે તું રામનો દાસ, હું તારો દાસ, વરસાદ ન થાય તો ખોળિયામાંથી પ્રાણ છોડી દઉં, અનાજ નહીં પાણીનો ઘૂંટલો ન લઉં. એક દી એક રાત, બે દી બે રાત, ત્રણ દી ત્રણ રાત થઈ. ત્રીજા દિવસની રાત પૂરી થઈને હવાર થઈ, પણ ત્યાં તો ભૂત માવા હનુમાનજી હનુમાન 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 કરીને હામો બેઠો હતો. એ હનુમાનજી મહારાજને એ વંદના કરી, પ્રાર્થના કરી કે હવે વરસાદ ન થાય તો પ્રાણ છોડી દઉં. પણ ત્રીજો દી થયો ત્યાં ઈશાની પહાડના ખોપરાની માથે ઉસમે ઉથમે માથે વીજળીયું મંડી ત્રાટકવા. અને બન્યું શું? ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંભારે ચોકે દાસુ બોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણ. હા હા, ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંભારે ચોકે દાસુ બોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા ગંભાર. રખંડેરા નિંદ્ર વાળા ફડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા વાળા મંડાણા હિંડોળ ટીકા વાળા થઈ ગયા કાળા નદી નાળા ફાડી નાખ્યા, હળા માંથી દાડા દાડા ફેરિયા કટોળ. હા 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 હા, કહેવાય છે ત્રણ દી અને ત્રણ રાત કાનજી બાપા કાથરોટિયા હનુમાનના મંદિર આમાં ખાધા પીધા વગરના બેહી ગયા અને ત્રીજા દિવસનો સૂરજ ઉગતા બપોર નિમ્યા અને હાડો ડોડો કરતો વરસાદ આડા અવળા આડા અવળા ધરતીના પડની માથે પાણી દોડવા મંડાણા, પાણી પાણી થઈ ગયું. મેં વરહાણો મંડાણો અને કહેવાય છે કે આજુબાજુના બે પાંચ હાથ ગામ ભેળા થઈ અને કાનજી બાપા કાથરોટિયાને વાજતે ગાજતે ઢોલ હરણાઈ સાથે ગામમાં લઈ આવ્યા હતા. લાગી જાય તો આટલી જ વાર લાગે, બાકી આખી જિંદગી તમે રાડ્યું નાખો ને તોય ભેળું ન થાય. એટલા માટે હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એક દ્રાવીના ધૂપના મંડાણ ધૂપના મંડાણ માંડ્યા રાજપૂત ફૌજ માથે તોય ડેડા નરગતા મહાદેવ નામ ધારી. આહા રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે. मेरी झोपड़ी के बाग आज फूल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज फूल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी। आ मेरे कर्मों के, मेरे जन्मों के पाप आज मिट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप आज कट जाएंगे, राम હા હા, આવશે આવશે. સરસ ફરમાઈશ સારી. મેરી ઝોપડી કે ભાગ આજ ફૂટ જાએંગે, રામ આએંગે, રામ આએંગે, આએંગે, રામ આએંગે. મેરી ઝોપડી કે ભાગ આજ ફૂટ જાએંગે, રામ આએંગે. હા હા હા, બોકરા સાહેબ, હા જાદવ બાપા, હા ભૂપત મામા, હા હા. જય જગરાયાજી મહામાયાજી સુધી ગયાજી સાયાજી હોવે શિલ્પાજી કવું સમાજી કરતું હાજી હા હાજી હા. પ્રીતિ નિંદતાજી નહીં ઇન્દ્રાજી રામાજી બાવાજી રહો રાજી રાજી હંબરમાજી અજાઉમાજી અંબાજી. ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કદ્દો ડરો ચરંતો દેખ અસુર ભાગ્યો ગવંતો. ભલે બોગરા સાહેબ પધારજો. ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કદ્દો ડરો ચરંતો દેખ અસુર ભાગ્યો ગવંતો. આજ શક્તિ ના પડે રૂપ બાહિયે રમંતા થાળ જગત ખળહળે ઢળે ઢીંગોળ ધરંતા. હા ધીરુભાઈ, હા.
આ સમસ્ત ઈશ્વરીયા ગામ, આજુબાજુના કેટલાય ગામમાંથી યુવાનો, વડીલો, મહેમાનો બધા આવ્યા છે આપ બધાએ. અને આજનો આ કાર્યક્રમ એક સનાતની સાહિત્યકાર તરીકે હું અહીંયા આવ્યો છું. કાયમના માટે મારા પ્રોગ્રામમાં બોલ્યું કે અમારી વાતો એ જ સાંભળી શકે જેના ઉજળા સંસ્કાર હોય, જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં ને એની હારે મિત્રતા ન કરવી. યુવાનોને કહી દેવા, અહીં બેઠેલાને મિત્ર કરો તો હારા કરજો, ન કરે એકલા રહેજો. માવા હારું થઈને ખિસ્સા પાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા ન કરા હારા. હા, તમારી પાસે એક પણ રૂપિયો હોય તો ચિંતા ન હોય તો ચિંતા ના કરતા. હારા માણસો પાસે બેહવા માંડો, દસ વર્ષમાં ક્યાંય હશો. બાકી અરબો ખરબો પતિ હોય ને અમુક પનોતીઓ ઘરી ગયા, બંગલા ફાર્મ ને ગાડીઓ કેવી વેસા હે તમને નહીં ખબર પડે. આ જમાનો એવો છે અત્યારે. એટલે માણહાય જેનામાં છે, જેને બાપ દાદાના સંસ્કાર છે કે મારાથી ક્યાં બેહાય, ક્યાં ન બેહાય, કોઈની હારે બેહાય, કેમ જોવાય, કેમ નિરખાય. અમારું સાહિત્ય એને જ સાંભળવું. કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ ખાવાય, કેમ પીવાય, કેમ રેવાય, કેમ બોલાય, કેમ સાંભળાય, કેમ જીવાય અને કેમ મરાય, એ શીખવું હોય તો અમને સાંભળજો. બાકી કૂદકા મારવો હોય તો ગમે ત્યાં સાંભળી શકો, જઈ શકો, એનો અમને કોઈ વાંધો નથી. અઢારે વર્ણના ઇતિહાસો આ દેશની ધરતીમાં ધરબાયેલા પડ્યા છે, બધાયની વાતો છે. જેણે જેણે સારું કર્યું છે એની વાતો લઈને અમે નીકળ્યા છે. એટલે મારે એક બે ગીતો મને ફરમાઈશું, બહુ સરસ છે. પણ આ તો એક આવા મૂંગા જીવ માટે જયારે અહીંયા મળ્યા છે, ગાયુ માતાજી, બળદિયાઓ, નંદી કહેવાય, કૃષ્ણ રાજી થાય અને મહાદેવ ભોળિયો નાથ પણ રાજી થાય એવો આજનો. એટલે આજ તમે કાંઈ નહીં આપો, નિરાંતે ખાલી સાંભળી જાઓ ને ત્રણ કલાક બેહીન, ઈ પણ તમારો એક ફાળો જ છે મોટો. એ બહુ મોટી વાત. મને હમણાં એક જણો કહેતો હતો, મારે એકચ્યુઅલી સમાજ સેવા કરવા નીકળવું છે, હવે ગઢવી ક્યાંથી શરૂઆત કરું? મેં કીધું બાકી હોય એના દઈ દે, ત્યાંથી શરૂઆત કરાય. એ સમાજ સેવા છે ને. બીજું બીજું ઈ કે કોઈ નડવું નહીં, એ સમાજ સેવા છે. સારું કરવાની વાતો કરે ને તો આમાં આ ગૌશાળાના બધું કર્યું, એમાં વિઘન તો આવ્યા જ છે. તમે બળદ વેચા વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે પેલી, એને સટકા ભરવા સિવાય કામ ન હોય બીજું. એમાંથી જે નીકળી ગયા છે એ જ સારું કામ કરી શકે. કારણ કે અમુકને તો નડવા સિવાય તમે આ સારું કરો તો એને નડે, એવું આવવાનું છે. એ તો સારું કરો તો એ જ બધું થાય. તમે હાઈવે ઉપર ચડો તો જ એક્સિડન્ટ થાય, વાડીઓના કેડામાં એક્સિડન્ટ ન થાય. હમ હમ થતું જતું હોય રોદાઓમાં, એમાં થોડા એક્સિડન્ટ થાય, પણ તમે હાઈવે ઉપર ચડો એટલે ધ્યાન રાખવું પડે. એમ સારું કરવા માટે નીકળ્યા તમે હાઈવે ઉપર ચડ્યા છો એટલે એ આપણે એની એની ધ્યાન રાખવી પડે. એટલા માટે લડ્યા હરદે મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટક્યો રાણો અટક્યો એકતા વિના તોપના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નાર બાકા મહાદેવ નામ તારે. આ જવાનડાવ આ હા સિસોદિયા સાહેબ આ ચંદ્ર કિલો સે સોળે કલાએ સૂરજ ને શરમાવે, ચંદ્ર કિલો સે સોળે કલાએ સૂરજ ને શરમાવે. ક્યાં મારી મઢડા વાળી, ક્યાં મારી મઢડા વાળી આયલ રમવા. ચંદ્ર ખીલો છે સોળે કલાએ સૂરજ ને શરમાવે, ચંદ્ર ખીલો છે. ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે ક્યોં પાક સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा बन के मैं मिल जावा, इतनी सी है दिल की आरज़ू। હા હા, જય હો. હા હા વચડાવ.